મિત્રો જ રહ્યા છો તેલકાન ન્યૂઝ આવે જોયોગતના સમાચાર દક્ષિણ ગુજરાતના માંડવી ખાતે આવેલી માંડવી સુગર સહકારી મંડળીની બસો પચાસ કરોડની મિલકત માત્ર સાડત્રીસ કરોડમાં પ્રાઇવેટ કંપનીને પધરાવી દેવાનું ષડયંત્ર બહાર આવેલ છે પંચાવન હજાર સભાસદ ધરાવતી માંડવી મંડળીની મિલકતો સાડત્રીસ કરોડમાં પ્રાઇવેટ કંપનીને આપી દેવાના સંપૂર્ણ ભ્રષ્ટાચારની વિગત આ વિડિયોમાં છે ખેડૂતોના છવ્વીસ કરોડ રૂપિયા છે સહકારી કાયદા મુજબ મંડળી ફરચામાં જ લઈ જવાની જોગવાઈ છે છતાં સરફેસ એક નો ખોટો અર્થ કરી મહારાષ્ટ્રની એક ખાનગી કંપનીને માત્ર સાડત્રીસ કરોડના મિલકત આપી દીધી છે સો વીઘા જમીન પ્લાન્ટ અને મિલકતો તો અઢીસો કરોડની છે સીબીઆઈની તપાસ થવી જોઈએ મહદઅંશે સભાસદો આદિવાસી અને બક્ષી પંજના છે સંપૂર્ણ વિગતો જોવા માટે આ વિડીયો જોવા વિનંતી દક્ષિણ ગુજરાતમાં આવેલા માંડવીમાં માંડવી સુગર સહકારી મંડળી લિમિટેડની આખી પ્રોપર્ટી જેમાં સો વીઘા જમીન મશીનરી પ્લાન્ટ આ બધું જ છે એને અઢીસો કરોડ રૂપિયાની મિલકતો માત્ર સાડત્રીસ કરોડમાં એક પ્રાઇવેટ કંપનીને પધરાવી દેવાનું એક કૌભાંડ સામે આવ્યું છે આ માંડવી સુગર સહકારી મંડળી જેમાં પંચાવન હજાર ખેડૂત સભાસદો છે અને આ ખેડૂતોના છવ્વીસ કરોડ રૂપિયા છે એમાં સરકારના વીસ પોઈન્ટ પાંચ કરોડ રૂપિયા છે જે બેંકે માત્ર સાડત્રીસ કરોડમાં આ પ્રોપર્ટી બધી પધરાવી દેવાનો પ્લાન કર્યો એ બેન્કે લોન આપતા પહેલાં આ બેન્કે પોતે વેલ્યુએશન કરાવેલું છે અને એ વેલ્યુએશન પ્રમાણે માંડવી સુગર સહકારી મંડળી લિમિટેડની મિલકતો એ અઢીસો કરોડ રૂપિયાની છે થોડા જ સમય પહેલા જે એના અઢીસો કરોડ હતા એના સાડત્રીસ કરોડ થઈ ગયા જે કાયદા નીચે બેંકે આ હરાજી કરી છે એ કાયદો જે કોઈ પણ સંજોગોમાં સરફેસ એક્ટની જોગવાઈ મુજબ સહકારીઓમાં વાપરી ન શકાય શું કલેક્ટરશ્રી આપે મંજૂરી આપી છે અથવા ગુજરાત સરકાર શું આપે મંજૂરી આપી છે કારણ કે આ સહકારી મંડળી છે અને સહકારી મંડળીના કાયદા મુજબ જો કે પરિસ્થિતિ એવી ઉભી થાય તો મંડળીને ફડચામાં લઈ જવી પડે શા માટે આપણે ફડચામાં નથી લઈ જતા અને સરફેસ એક્ટની જોગવાઈ મુજબ સીધે સીધી હરરાજી કરે અને એ પણ અઢીસો કરોડની મિલકત માત્ર સાડત્રીસ કરોડમાં એક પ્રાઇવેટ પાર્ટીને જાય આજ સુધી ગુજરાતમાં ક્યાંય પણ સહકારી ખાંડ ના ઉદ્યોગમાં પ્રાઇવેટને ઘુસવા આપણે નથી દીધા હંમેશા ખેડૂતોનું હિત જળવાય એટલે માટે સહકારી મંડળીઓ છે આ પહેલો દરવાજો આપ ખોલી રહ્યા છો બીજી એક નવાઈ પ્રમાણે એવી વાત છે કે કોઈ પણ પ્રાઇવેટે શુગર ફેક્ટરી શરૂ કરવી હોય તો એમની પાસે આઈ ઇએમનું લાઇસન્સ એટલે કે ઇન્ડસ્ટ્રીયલ એન્ટરપ્રેન્યુઅર મેમોરેન્ડમ પરવાનગીને લાઇસન્સ હોવું જોઈએ આજે જે જુન્નર નામની મહારાષ્ટ્રની એક આપણી સહકારી મંડળીના કાયદા મુજબ સહકારી કાયદા મુજબ આપણા ફરચામાં લઈ જાઓ અરે સરકારે પોતે જે વહીવટદાર કમિટી મૂકેલી હતી એમના ચેરમેન સંદીપ શર્મા કહે છે કે ઓછામાં ઓછા બસો કરોડની તો આ મિલકત છે તો બસો કરોડ વાળી મિલકત સાડત્રીસ કરોડમાં કેમ જાય છે ભાઈ ખેડૂતોના છવ્વીસ કરોડ આમાં સલવાયેલા છે ત્યારે ટ્રાન્સપોર્ટરોના પૈસા પણ રોકાયેલા છે હું ચોક્કસ વિનંતી કરીશ ગુજરાત સરકારને કે આપ જાગો આવો ભ્રષ્ટાચાર ન ચાલે अपना લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ भाई पटेले बारडोली सत्याग्रह पी સહકારી ખાંડ ઉદ્યોગ કરતી મંડળીઓ સ્થપાય એની વાત કરી હતી અને ઓગણીસો પંચાવનમાં આપણે ગૌરવભેર કહી શકીએ ગુજરાતમાં પહેલી મંડળી સ્થપાઈ હતી અને આજે આપણે આ જુન્નર એક પ્રાઇવેટ કંપનીને આપી રહ્યા છીએ અઢીસો કરોડની મિલકત સાડત્રીસો કરોડમાં મેં ઇન્ટરનેટ ઉપર જોયું ને તો આ જે જુન્નર છે એમાં ભાજપના એક સહયોગી પક્ષના એમપી ડાયરેક્ટર છે મારો સવાલ છે કે શું આ એટલા માટે તમે આપો છો કે તમારા સાથી પક્ષના સંસદ સભ્ય છે તો ગુજરાતના ખેડૂતોના અઢીસો કરોડ લૂંટી અને સાડત્રીસ કરોડમાં લઈ જાય ક્યાં છે શ્રી અરે ક્યાં છે ખાન શ્રી તમારી પણ જવાબદારી છે લડવું પડે કોર્ટમાં લડો નાક દબાવો બેન્કો આવી રીતે સીધી રાજી ના કરી શકે આપણું વેલ્યુએશન છે એ બતાવો અને આ પ્રોપર્ટી આપણી જે માંડવી સહકારી ખાંડ ઉદ્યોગ લિમિટેડ મંડળી છે એ બચે એ માટેની જવાબદારી સરકારની છે ગુજરાત સરકાર અને ભાજપ સરકાર કેન્દ્રની પણ વડાપ્રધાન શ્રીને પણ વિનંતી છે કે આપ મોકલોને ઈડી મોકલો સીબીઆઈ આ સૌથી મોટો ભ્રષ્ટાચાર છે ગુજરાત લૂંટાય છે આપ મૌન ના બનો આપ પણ એક્શનમાં આવો અને પંચાવન હજાર ખેડૂતો જેમાં મહદઅંશે આદિવાસી છે એમના હિતોનું રક્ષણ થાય એવી માગણી